સુરતમાં સવારના 7ના ટકોરેથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ. પાટીલે પરિવાર સાથે મતાધિકારનો કર્યો ઉપયોગ. બિનહરીફ જાહેર થયેલી સુરત લોકસભા બેઠકને બાદ કરતા ગુજરાતની 25 લોકસભા બેઠકો પર આજે સવારે 7ના ટકોરેથી મતદાન શરૂ થઈ ગયું છે. સુરત શહેર જિલ્લામાં સમાવિષ્ટ બારડોલી અને નવસારી બેઠકના વિસ્તારોના મતદારો સવારે 7થી સાંજે 6 કલાક સુધી મતદાન કરી શકશે. સુરત જિલ્લામાં નવસારીના કુલ 14.39 લાખ મતદારો અને બારડોલી બેઠકના કુલ 15.40 લાખ મતદારો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. ગૃહમંત્રીએ કર્યું મતદાન. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવાસસ્થાનેથી 7ના ટકોરે ઢોલ નગાડા સાથે મતદાન કરવા નીકળ્યા હતા. પરિવાર સાથે, સોસાયટીના લોકો સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. પીપલોદ ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલય મતદાન મથક પર મતદાન કરવા પહોંચ્યા હતા. સામાન્ય લોકોને સાથે ગૃહ રાજ્ય મંત્રી લાઇનમાં ઊભા રહ્યા હતા. મતદાન કરવા માટે લોકો સાથે વાતચીત કરી સૌ કોઈને મતાધિકારનો ઉપયોગ કરવા કહ્યું હતું. પાટીલે પરિવાર સાથે કર્યું મતદાન. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના ઉમેદવાર સીઆર પાટીલ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. પાટીલ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મતાધિકારનો ઉપયોગ કરીને કહ્યું કે લોકશાહીના પર્વમાં દરેક નાગરિકે પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. હીટવેવને લઈને ગાઈડલાઈન. પહેલીવાર તંત્રએ હીટવેવથી બચવા માટે ગાઈડલાઇન્સ જારી કરી છે. ડોક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું કે હીટવેવથી બચવા માટે ટોપી, છત્રી કે ચશ્માનો ઉપયોગ કરવો, સફેદ સુતરાઉ કપડાં પહેરવા, ભીના કપડાથી માથું ઢાંકી રાખવું, લાંબા સમય સુધી તડકામાં રહેવું નહીં, અવારનવાર ભીના કપડાથી શરીર લૂછવું, જરૂર જણાય તો ઇમરજન્સી નંબર 108નો સંપર્ક કરવો. જોડાઈ રહો Satyani Saruaat News channel સાથે અને જુઓ તાજા સમાચાર.
આજે લોકસભામાં ગુજરાતની 26 લોકસભામાંથી 25 લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ 75 વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સર, હિન્દી.